નમસ્કાર મિત્રો, મારી ચેનલ NUPUR'S kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તુરિયા ગલકાનું શાક, જે અલગ જ રીતે એક પણ ટીપું પાણી નાખ્યા વગર સરસ આપણે આ તુરિયાની શાકની રેસીપી શીખીશું. તો સૌપ્રથમ આપણે આ તુરિયા ગલકાને આ રીતે કટિંગ કરી લેવાના છે. તમે જોઈ શકો છો આ રીતે. આ રીતે ઝીણા ઝીણા આપણે કટિંગ કરી લેવાનું છે, સુધારી લેવાના છે આ રીતે. આમાં આપણે એક પણ ટીપું પાણી નાખવાનું નથી, છતાં પણ આ શાક એકદમ સરસ અને ટેસ્ટી બનશે. હવે તમે જોઈ શકો છો આપણે આ તુરિયા સુધારી લીધેલ છે ગલકા. આ એક ઝીણું સમારેલ ટમેટું છે અને આદુ લસણની પેસ્ટ છે. આટલી જ વસ્તુની જરૂર પડશે. આ સિવાય આપણે રાઈ જીરું જે મસાલો જરૂર પડે એ ગેસ ચાલુ કરી દેવાનો છે. હવે આપણે તેમાં 2 ટેબલ સ્પૂન તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. હવે આપણે જોઈ લઈશું તેલ આપણું આવી ગયું છે. હવે આપણે ગેસ ધીમો કરી દઈશું. એમાં આપણે 1 ચમચી રાઈ નાખશું, ત્યાર પછી 1 ચમચી જીરું નાખશું, ત્યાર પછી આપણે તેમાં હિંગ નાખશું, ત્યાર પછી આપણે આદુ અને લસણની જે પેસ્ટ હતી આ પેસ્ટ આ રીતે ઉમેરશું. છૂટી છૂટી ઉમેરવાની છે જેથી ભેગી ન થઈ જાય. આપણે ઉમેરી દીધી છે. ત્યાર પછી એમાં સીધા આપણે આ રીતે તુરિયાનું જે ગલકાનું કટિંગ કરેલું હતું એને નાખશું આ રીતે. હવે આપણે નાખી દીધેલ છે. હવે તેમને આપણે તેલમાં જ આ રીતે થોડી વાર મિક્સ કરી દઈશું. થોડી વાર રીતે હલાવતા રહેવાનું છે. આપણે આ શાકમાં પાણી નથી નાખવાનું, એક પણ ટીપું પાણી વગર આપણે બનાવશું. આ રીતે હલાવતા રહેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે નાની 2 ચમચી મીઠું એડ કરીશું. ત્યાર પછી તેને આ રીતે હલાવશું. થોડી વાર આપણે તેને મીઠામાં આ રીતે પાકવા દેવાનું છે. તેલ અને મીઠામાં આ રીતે થોડી વાર પાકવા દઈ ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી હળદર એડ કરવાની છે. હવે આપણે હળદરને તેલમાં આ રીતે પકાવવાની છે.
હળદરની જ્યારે આપણે સરસ સુગંધ આવે ત્યાં સુધી આપણે આ રીતે હલાવવાની અને પકાવી દેવાની છે હળદરને, જેથી હળદર પાકી જાય, શાકનો સ્વાદ સરસ આવે છે અને કલર પણ સરસ લાગે છે. આ રીતે જોઈ શકો છો કે હળદરનો સ્વાદ આવે છે, સુગંધ આવે છે અને એકદમ હળદર પાકી જાય. ત્યાર પછી તેમાં આપણે 2 ચમચી મરચાં પાવડર એડ કરીશું. તેને પણ આપણે આ રીતે એકદમ હલાવી અને પકાવશું. તમે જોઈ શકો છો કે આપણે આ શાકમાં એક પણ ટીપું પાણી નાખેલ નથી. ત્યાર પછી આપણે તેમાં લાસ્ટમાં ટમેટા એડ કરવાના છે. આ રીતે ટમેટા એડ કરી દઈશું. હવે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. ત્યાર પછી આપણે તેમાં 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે. ત્યાર પછી આપણે થોડો ગરમ મસાલો એડ કરવાનો છે. આપણે જોઈ શકો છો કે આ રીતે ગરમ મસાલો એડ કરી દીધેલ છે. હવે આપણે આમાં પાણી ઉમેરવાનું નથી, જરા પણ એક ટીપું આપણે પાણી નાખવાનું નથી. આ રીતે આપણે કરી અને પછી એને આપણે ઢાંકી દેવાનું છે અને ગેસ આપણે હાવ સ્લો કરી દેવાનો છે. આ રીતે હાવ સ્લો ગેસ કરી દેવાનો છે. પછી એની ઉપર આપણે આ મૂકી દેવાનું છે. થોડો સમય લાગશે પણ ધીમા ગેસમાં પાકશે એટલે એકદમ સરસ થશે અને પાણી નાખવાની બિલકુલ જરૂર નહીં રહે. હવે આપણે એમને ઢાંકી દઈએ છીએ અને ગેસ એકદમ સ્લો કરી દેવાનો છે. તો આપણે આ રીતે તેને ઢાંકી દઈશું. હવે આપણે 3 વિસલ કરી લીધી છે ધીમા ગેસ ઉપર. હવે આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, હવે આપણે એકદમ સરસ પાકી ગયેલ છે ને એકદમ સરસ સુગંધ પણ આવે છે. એમાં આપણે હવે ઉપરથી કોથમરી એડ કરીશું. આ રીતે ઝીણી સમારેલ કોથમરી એડ કરી દઈશું ને ગરમા ગરમ રોટલી સાથે એને સર્વ કરીશું. તો આ આપણી રેસીપી હતી તુરિયા ગલકાનું શાક. એક પણ ટીપું પાણી નાખ્યા વગર આપણે બનાવેલ છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર. તો જોઈ શકો છો, આ આપણે તુરિયા ગલકાનું એકદમ સ્વાદિષ્ટ શાક બનેલ છે.